ટુ ફેમિલી, કેમ છો? મજામાં? હું પણ મજામાં. જય માતાજી, જય મંગલ. તો અત્યારમાં વાગી ગયા છે સવા આઠ ને આપણે જવાનું છે કામે, તો ફટાફટ જાવી કામે, કારણ કે આજે છે ગુરુવાર ને વ્યા જઈએ આપણે કામે. નાસ્તો બાસ્તો બધું કરી લીધું છે કમ્પ્લીટ ને જે અમારે કાવ્યાબેન હુતા છે, બરાબર. તો હાલો, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. બસ બીજું તો કાંઈ નહીં, જવા દઈએ કામે. ચાલો તો કામેથી ઘરે, કારણ કે બપોરા કરવા ખાવા, અને કારણ કે જો હેગી ગયા છે અત્યારે સાડા બાર થઈ ગયા છે, કારણ કે આ થોડોક વહેલા નીકળ્યો હતો. અમારે કાવ્યાબેનને આજ જવાનું છે તળાજા. તળાજા જવાનું છે? શું કહેતી હતી?
એમ કહેતી હતી મારે મોલમાં જાવું એમ. તો પપ્પાને કે મને કે તું તું જ ના પાડ.
હા, અમારે કાવ્યાબેનને, હા, કાવ્ય ખીજાઈને ગયેલી છે એટલે આજ નક્કી નહીં. અને બસ બીજું તો કાંઈ નહીં, અને બેસી જઈએ આપણે ખાવા.
ખાવા.
કમ્પ્લીટ થઈ ગયું ને?
હમ.
હાલો તો ખાવા બેસીને હું બનાવ્યું હું તમને બતાવું. અને બસ બીજું તો કાંઈ નહીં, કારણ કે જો આપણે ઓલા નાના નાના ગલુડા છે ને એની હાટું દૂધ લેવા છીએ, તો આપણે દૂધ પાઈએ, કારણ કે ભૂખ્યા થયા છીએ. જોઈ જોઈએ કઈ રીતે આપણી નજીક આવી જાય, કારણ કે મારી વાટ જોઈને બે. જો આપણે લઈ લીધી છે દૂધની થેલી, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહીજો. જોજો એનો પ્રેમ જોજો કેવો છે, વિડીયોમાં બનાવી રહીજો.
હેલો ફ્રેન્ડ, તો જો અત્યારે આપણે આવી ગયા છીએ, નાના નાના ગલુડા છે એમને આપણે દૂધ પાઈ દેવી. તો જો કઈ રીતે રમી રહ્યા છે, તો આપણે બોલાય એટલે જો આવી ગયા બધા ફટાફટ અને મળશે હમણાં બધા દૂધ પીવા. દૂધ પાઈને પછી આપણે બપોરે જમવાનું છે, તો બપોરે જમવા બેસી જવી. જો કેવા બધા પીવે છે. બસ તો બીજું તો કાંઈ નહીં, હાલો તો આપણે ફટાફટ દૂધ પાઈને જઈએ હવે અંદર.
હાલો આપણે બેસી ગયા છીએ અત્યારે તો બપોરા કરવા, અને બપોરામાં બધું કમ્પ્લીટ થઈ ગયું છે. જોવો તમે, કારણ કે શાનું શાક બનાવ્યું એ તો ખબર નથી, પણ જો બાજરાનો રોટલો છે અને આ છે મરચાં, સાબુદાણાવાળા મરચાં. જો આ અમારે નવીન એક હાથનું છે સાબુદાણાનું, હા સાબુદાણા ભરેલા મરચાં છે. જોવો તમે, એટલા મસ્ત, બહુ મજા આવે. હા બહુ મજા આવે ને સાબુદાણાવાળા મરચાં.
હમ. અને ઓલાની કાસરી.
કોણે કોણે ખાધા તો કોમેન્ટમાં કહેજો, આપણને તો બહુ ભાવે છે, બરાબર. અને કઈ રીતે બને એ પણ હું તમને કહીશ, પણ કોમેન્ટમાં કહેજો કોને કોને ભાવે સાબુદાણાવાળા મરચાં. કા તને ભાવે?
હમ.
તને ભાવે?
હા.
બહુ ભાવે એને, બહુ ભાવે સાબુદાણાવાળા મરચાં.
સાબુદાણા
અને શાક કોણ સા સબ્જી બનાયા?
સાબુદાણા બટેટા.
બટાકા સબ્જી બનાયા, બટાકા સબ્જી, આલુ કા સબ્જી અને ખીચડી.
ખીચડી કરી છે. મને દાઢ દુખે છે એટલે આજે
હા ખીચડી, હા મારા મેડમને દુખે છે દાઢ, એટલે
આજે ખીચડી બનાવી.
હા ખીચડી બનાવી છે, દાઢ દુખે છે એટલે. તો હાલો બધાય ખાવા.
ખાવા.
હા મેડમ કહે છે હાલો બધાય ખાવા.
કોને કોને બટેટાનું શાક તો બધાને ભાવે જ તે અત્યારે.
હા બટાટાનું શાક તો બધાને ભાવે જ છે.
હમ.
બટેટાનું શાક બધાને ભાવે.
હા, એટલે તને ભાવતું એટલે બધાને ભાવતું એવું કાંઈ ન હોય, બરાબર.
અત્યારે જાજુ બટેટા જ હોય. ભાવે જ તે.
તો જો આજે છે બટેટાનું શાક અને ખીચડી, બાજરાના રોટલા અને સવારની ટાઢી ટાઢી રોટલી છે.
ખીચડી. હા,
અમારે કાવ્યાબેનની અધૂરી મૂકેલી છે. કાવ્યાબેન જો એટલી રોટલી ખાય. હા
બસ એટલી રોટલી ખાઈને વયા જાય નિશાળે.
હા, એટલી રોટલી ખાઈને પછી વ્યા જાય નિશાળે.
હમ.
હા, પછી આવીને પછી ભૂખી થાય પાંચ વાગે, બહુ ભૂખ લાગે કાવ્યાને.
હમ.
બસ તો બીજું તો કાંઈ નહીં. હાલો ખાઈ લઈએ આપણે. ને હાલો બધા ખાવા. અમુક અમુકની કોમેન્ટ આવે છે કે ખાવાનું બનાવો પણ કહેતા નથી, તો હાલો બધા ખાવા ખીચડીનું શાક, ખીચડીને બટેટાનું શાક. બસ તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. અને હવે આપણે કરી લેવી બપોરા. હાલો આપણે જવાનું છે અત્યારે તળાજા અને બધી ખરીદી કરવા જવાનું છે તળાજા. તો જો કાવ્ય અમારે આવી ગઈ છે સ્કૂલેથી અને હું એવો છું જો બપોર પછી કારખાને ગયો હતો, પણ જો અત્યારે પોણા ચાર થયા છે તો અત્યારે હું એવો છું કારખાનેથી ઘરે. અને અત્યારે જવાનું છે અમારે તળાજા ખરીદી કરવા કાવ્યાબેનની ને એની મમ્મીની, કારણ કે એને કંઈક લેવાનું છે. શું લેવાનું આપણને ખબર નથી, પણ ત્યાં હું તમને બતાવીશ કે આપણે કઈ જગ્યાએ જઈએ અને શું લેવાનું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. અને ચોક્કસ કોમેન્ટમાં કહેજો કે એની વસ્તુ લેવી તમને ગમે કે નથી ગમતી. બસ હાલો તો બસ બીજું કાંઈ નહીં, હવે એમ નીકળવી તળાજા. હાલો તો હાલો મિત્રો, તો જો આપણે અત્યારે વસુંધરામાં આવી ગયા છીએ સાડીઓ લેવા અને જોઈ શકો છો તમે જો, કારણ કે અલગ અલગ બધી પ્રિન્ટો બતાવે છે, બહુ મસ્ત મસ્ત સાડીઓ છે. કારણ કે અમારા મેડમ આવી ગયા છે લેવા. અને જો અને જોરદાર એટલું કલેક્શન અહીંયા છે કે એની વાત નહીં, જોઈ શકો તમે. બહુ મસ્ત મસ્ત અહીંયા સાડીઓ રાખે છે વસુંધરા શ્રીરામની બાજુમાં. અને જો અમે અત્યારે ખરીદી કરવા આવ્યા છે ને બે પ્રિન્ટેડ ડિજિટલ પ્રિન્ટેડ સાડી લીધી છે. અને આ છે એમના માલિક છે, જોઈ શકો તમે. એની પણ ચેનલ છે. ચેનલનું નામ શું છે તમારે?
New Vasundhara sari showroom.
New Vasundhara sari showroom. તો પણ એને ફોલો કરી દેજો. બસ તો બીજું તો કાંઈ નહીં. હાલો તો હવે ખરીદી કરીને પછી હવે અહીંથી આપણે નીકળીને પછી જવાનું છે કાવ્યાની ખરીદી કરવા. હાલો તો હાલો આપણે વહી આવ્યા છીએ અત્યારે તળાજાથી અને અમારે કાવ્યાબેનની જો ખરીદી કંઈક અલગ જ છે. કાવ્યાબેન લાવ્યા છે કેપટોપ કંઈક અલગ જ લાવ્યા છે આ વખતે. જોવો તમે કંઈક વહીએ હા તળાજાથી ખરીદી કરીને વહી આવ્યા છે. જો અમારે કા જો અમારે કાવ્યાબેન લાવ્યા છે.
મેથી લીલો શું કા?
હવે એને ગમશે કે નહીં ગમે કોને ખબર. ગમશે બેટા? ગમશે ને? પહેરી જોવે એટલે. અને અમારા મેડમ એ તે જો કંઈક લાવ્યા છે, સાડીઓ લાવ્યા છે, એ પણ હમણાં બતાવશે. જો કાવ્યાબેન ટ્રાય કરે છે.
દેખાડવાનું.
જો મેડમે સાડીઓ લાવ્યા છે ને બધું અલગ અલગ લાવ્યા છે, કારણ કે બહુ મોડું થઈ ગયું. ચાર વાગ્યાના ગયા હતા કાકા, કેટલા વાગ્યા જોઈ શકો તમે, વાગી ગયા છે છ માં દસ બાકી છે અમારે. કારણ કે ખરીદી અમારે કાવ્યાબેનની બેની જ ખરીદી હતી અલગ અલગ બધી. તો હું તમને બતાવું, હમણાં સાડીઓ બતાવશે. જો એવી ખરીદી કરી,
શાકભાજીની પછી કરાય.
શાકભાજીની ખરીદી સાલે સાલુમાં થઈ ગઈ છે. અને ન્યુ વસુંધરામાં ગયા હતા એમ, કારણ કે અહીંયા મસ્ત સાડીઓ મળે કે નહીં.
અમને ન્યાની જ ફાવે છે, અમને બીજી એકેય ફાવતી નથી.
હા હા
મને ગમે ના લઉં તો મને ન્યાથી નથી.
હા, જો અહીંથી લાવ્યા, ભૂમલીવાળા છે ન્યુ વસુંધરા. સાડીઓ મસ્ત રાખે કા, સસ્તી ને સારી, અને બધી નવી પેટર્ન હોય. હા, એની ચેનલ છે ન્યુ વસુંધરા.
તો ઘરે બેઠા તમને મળી.
હા, ઓનલાઈન તમે ત્યાંથી ખરીદી કરી શકો, કારણ કે ઇન્સ્ટાગ્રામમાં છે ન્યુ વસુંધરા સાડી.
હા,
જો છે ને મસ્ત પ્રિન્ટ સાડી, એકની બે બે ઠોક બે બે બે. જુઓ તમે, જો આ રીતની કંઈક લાવ્યા, ગમે તો કોમેન્ટમાં કહેજો, કારણ કે ડિજિટલ પ્રિન્ટ છે મસ્ત મસ્ત. અને એ કહે છે કે મને સાડીયું ગમે, કારણ કે કાપડાનું બહુ મસ્ત આવે. બસ તો બીજું તો કાંઈ નહીં, આ લગ્નની ખરીદી હતી, લગ્નની ખરીદી કરી આવ્યા. હજી લગ્નને તો વાર છે, કારણ કે ત્રીજા મહિનામાં લગ્ન છે, તો અત્યારની ખરીદી આપણે ચાલુ કરી દીધી છે. બસ હવે ખરીદી પૂરી. હવે કાવ્યાબેન જો પહેરીને થઈ ગયા છે કમ્પ્લીટ, જુઓ તમે.
ના ઓલું કરવું પડશે ને લબ્બર એ પાછળથી કરવું.
હા, પાછળથી, કારણ કે થોડીક મોટું પડે છે એટલે થોડુંક ફિટિંગ તો કરવું પડે, કારણ કે પતલી છે છોકરી, ખાતી નથી કાંઈ, પાક સિવાય બીજું કાંઈ ખાવાનું નહીં. બસ બીજું તો કાંઈ નહીં. તો હાલો ને આપણે આનો વ્લોગ કરીએ છીએ પૂરો, અને હવે મળીશું આપણે નવા વ્લોગમાં. અને જો વિડીયો ગમે તો લાઈક કરજો અને શેર કરજો, કોમેન્ટ કરજો, અને નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. બસ બીજું તો કાંઈ નહીં.